પારડી નગરપાલિકાએ વેરો નહીં ભરનાર સામે લાલ આંખ કરી નળ કનેક્શન કાપતા બાકી વેરાદારોમાં ફફડાટ. વેરા ન ભરનાર બે દુકાનોને સીલ કરી, જ્યારે ચાર મકાનોના નળ કનેક્શન કપાયા. પારડી નગરપાલિકાના in charge chief officer I A S Rajesh Kumar Maurya અને સીઓ બીબી ભાવસાર તેમજ વહીવટદાર આર આર ચૌધરીના માર્ગદર્શન હેઠળ નગરમાં બાકી પડેલ વેરા વસૂલાતની કામગીરી હાથ ધરવામાં આવી હતી, જેમાં લાંબા સમયથી બાકી રહેલ વેરા ન ભરનારા સામે પારડી નગરપાલિકાએ લાલ આંખ કરી હતી. જેમાં આજરોજ નગરમાં અલકનંદા એપાર્ટમેન્ટમાં એક દુકાન સહિત બેને સીલ કરવામાં આવી હતી, તેમજ ચાર જેટલા મકાનોના પાણીના નળ કનેક્શન કાપવામાં આવ્યા હતા. પાલિકાએ આ વખતે નેવું ટકાથી વધુ વેરા વસૂલાતનો ટાર્ગેટ પૂર્ણ કરવાની કામગીરી હાથ ધરી છે, જેમાં રોજ પાલિકાના સિનિયર ક્લાર્ક રીટાબેન, ગની શેખ, ગુમાસ્તા વિભાગના ઉમેશ પટેલ, કિશોર પરમાર, ઈશાર શેખ, બાંધકામ વિભાગના કર્મચારીઓ પારડીનગરમાં બાકી વેરાની વસૂલાત કરવા ડોર ટુ ડોર સંપર્ક કરી રહ્યા છે.
જે પાછલી વેરા બાકી હતા, જેના પાંચ વર્ષથી દસ વર્ષથી વેરા બાકી છે, જેઓને વારંવાર નોટિસ આપવા છતાં, વારંવાર કહેવા છતાં વેરો ભરપાઈ નથી કરતા, એવા ઈસમોનું પારડી નગરપાલિકા તરફથી સુવિધા આપવામાં આવે છે, જેવી કે નળ કનેક્શન કાપવામાં આવે છે. જે અમે વોર્ડ નંબર ત્રણમાં ફર્યા, વોર્ડ નંબર એકમાં ચાલુ છે, વોર્ડ નંબર બેમાં, એટલે જેટલી જેટલી બાકી પાછલી બાકી છે તે બધા એકથી સાત વોર્ડમાં અમે આજે ફરવાના છે. જનતાને અમારું અપીલ કહેવાનું એટલું કારણ કે તમે જે બાકી વેરા હોય એને સમયસર સરકારશ્રીના નિયમ અનુસાર વેરો ભરપાઈ કરો અને વિકાસના કામમાં સહકાર આપો.
આપણી સંકલ્પ ન્યૂઝ ચેનલને સબસ્ક્રાઇબ અને લાઇક કરો, બેલ આઇકન દબાવો, જેથી આવનાર ન્યૂઝ અપડેટ્સની નોટિફિકેશન આપના મોબાઈલ પર સૌથી પહેલાં પહોંચે. Like, subscribe and share the video.